દર્શક મિત્રો નમસ્તે. ટેકનોલોજીના વધુ એક એપિસોડમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિરલભાઈ રાઠોડ આપણી સાથે જોડાયેલા છે, વાયરલ વિરલ. અને આજે આપણે વાત કરવાના છીએ કે ભારતમાં આમ જુઓ તો એવું કહેવાય છે કે ઘરે ઘરે કવિ, ઘરે ઘરે કલા અને સંસ્કૃતિના પ્રેમી અને જાણકાર તમે, કારણ કે સોશિયલ મીડિયા ઉપર ઘણા બધા લોકો છે, નાચ ગાનના વીડિયો છે તમે જોઈ શકો. પરંતુ એની સાથે એક વધુ એક ગુણ છે ભારતના લોકોમાં, અને એને જો ખીલવવામાં આવે તો ખરેખર એ બહુ મોટો ઉપયોગી આપણને સાબિત થાય એવું છે, અને એ છે એન્જિનિયરિંગ અને ટેકનોલોજીનું. સોશિયલ મીડિયા ઉપર ટ્રીક અથવા તો હેક એના નામે અથવા તો જુગાડ ટેકનોલોજી એના નામે ઘણા બધા વીડિયો આપણે જોઈએ છીએ, ઘણા બધી સ્ટોરીઓ જોઈએ છીએ કે જે છે પેલું વરસાદથી બચવા સાયકલ ઉપર આ કરી દીધું, સ્કૂટર આ કરી દીધું, એમાં સંશોધન કર્યું પોતાની રીતે. ખુશ્બુ જે છકડો છે એ આપણે ગુજરાતમાં જ જોવા મળે છે, અને એ મેટાડોર પેલામાંથી બનાવેલી હતી, બુલેટમાંથી. પછી એ જ રીતે ઘણી બધા એવા વીડિયો પણ જોવા મળે છે કે ભાઈ તમે ગરમ ગરમ બટેટા તમે બાફ્યા અને એ ગરમ છે તો એને તમારે છાલ ઉતારીને ફોલવાના છે, તો એમાં તમે એક એક બટેટું કરવા જાઓ તો એને બદલે એક એક ગળણી ઊંધી રાખી અને એના ઉપર બટેટું મૂકી દો અને એને દબાવો એટલે બટેટું જે છે એનો અંદરનો ભાગ છે નીચે વયો જશે, છાલ ઉપર રહી જશે. આવા વીડિયો છે. લસણને ફોલવા માટે આપણે એક એક કળી ફોલીએ તો ઘણા એવું બતાવે છે કે પ્લકરથી વચ્ચેનો ભાગ છે આખો કાઢી નાખો તો એ લસણ છે ફોલાઈ જતો હોય. આવા ઘણા બધા વીડિયો છે. કહેવાનો અર્થ એ છે કે આપણે ત્યાં હવે ગંગા નદી છે તો ગંગા નદીનું અવતરણ હિમાલયથી તો છેક સુધી એ કહેવાય શંકર ભગવાન. તો એ સૌથી પહેલા એન્જિનિયર મારી દૃષ્ટિએ તો એ છે કે ભગીરથ રાજાએ એમને મનાવ્યા અને આખું પોતાના જટા ઉપર ધારણ કરી, તો એ સૌથી પહેલું એન્જિનિયરિંગ કામ ગણી શકાય તો એ હતું. અને આજની તારીખે જો આપણે એનો નમૂનો જોવો હોય તો નર્મદા નદી, એ નર્મદા નદી દક્ષિણમાંથી ભરૂચથી નીકળી અને છેક સૌરાષ્ટ્ર કચ્છ સુધી પહોંચે છે, અને એના કારણે આજે આપણે જોઈ શકીએ છીએ કે આખું કચ્છ પ્રદેશ છે લીલોછમ. આજે કચ્છમાં જે વરસાદ પડી રહ્યો છે તો એનું કારણ એક જ છે કે ત્યાં પાણી આવ્યું, એ પાણીનું બાષ્પીભવન થાય, પાણીનું બાષ્પીભવન થાય અને આકાશમાંથી પાછો વરસાદ વરસે. સૌરાષ્ટ્રમાં પણ આ જ સ્થિતિ છે, રાજકોટમાં, રાજસ્થાનમાં પણ આ જ સ્થિતિ થઈ કે ભાખરા નાંગલ ડેમનું પાણી છે ત્યાં પહોંચ્યું, તો એના કારણે અત્યારે રાજસ્થાનમાં પૂરની સ્થિતિ આવી છે. તો આની ઉપર આપણે વાત કરીએ વિરલભાઈ કે આ જે નાની નાની ટેકનોલોજીના વીડિયો બધા બનાવી રહ્યા છે તો એને જુગાડ ટેક્નોલોજી કહીને આપણે કદાચ એનું પેલું કે થોડુંક સ્તર ઘટાડી નાખીએ છીએ. આને જો વધારે ખીલવવામાં આવે, કારણ કે ઘરે ઘરે જે મહિલાઓ છે એ આવા વિડીયો મૂકી રહી છે, એટલે એને કોઈ આ બધે સાયન્સ કે ટેકનોલોજીનો અભ્યાસ નથી કર્યો, પરંતુ એમને પોતાનું કામ છે સરળ કેવી રીતે બને એના માટે એક રસ્તો છે. ઘણીવાર આપણે ખબર હોય કે ભાખરી રોટલી આપણે બનાવતા ન આવડતું હોય તો વાટકો મૂકી દેવાનો એટલે બની જાય. આપણે ત્યાં ગુજરાતમાં જ મને લાગે છે કે બીજે ક્યાંય કદાચ છે કે નહીં ખબર નથી, પણ રોટલી વણવાનું મશીન આપણે ત્યાં ઘણી બધી આવી જે સ્વામિનારાયણની સંસ્થા છે, મંદિર છે, ત્યાં રોટલી વણવાનું મંદિર, રોટલી વણવાનું મશીન છે એ હોય છે, લોટ બાંધવાનું મશીન છે એ હવે તો આવી ગયું છે. કારણ કે સામૂહિક રસોઈ કરવાની હોય એટલે બધાનો લોટ કેવી રીતે બાંધવો, એટલી બધી રોટલી કેવી રીતે કરવી. તો આ બધી ટેકનોલોજી ખરેખર તો એક ઇન્ડિજિનિયસ છે, સ્વદેશી છે અને ચમત્કારી છે, એમ ઉપયોગી પણ છે.
ના, 100% તમારી વાત બહુ સાચી છે. ખરેખર આને જુગાડી ટેક્નોલોજી કેવું કે જુગાડ કેવો, એક તો ખરેખર એના ટેકનોલોજીને ને એના ટેલેન્ટને નીચું કરવા જેવું છે. ખરેખર આને તો ટેકનિકલની ભાષામાં આપણે કહીએ તો આપણે કહી શકાય આને ટેક હાઈટ, એટલે ટેકનોલોજીની હાઈટ. તો ખરેખર આ બહુ બહુ એમ કહેવાય ને કે ઇનોવેશન છે એમ કે આજે તમારી પાસે ટેકનોલોજી છે, રિસોર્સ છે, તો તમારે રાહ શેની જોવાની? તમારી છે જ. તો ખાલી આસાન કરવા માટેની વાત નથી, એને લોજિકલી યુઝ કરવા માટેની વાત છે. તમે જે લસણની વાત કરી, તમે જે બટેટાની વાત કરી, તો આ તો આપણી દેશી પદ્ધતિઓ છે કે જે આપણા પાસે ટેકનોલોજી નથી ત્યારે પણ હતી ને ત્યારે ટેકનોલોજી નહીં હોય ત્યારે પણ હશે. તો આ તો બહુ સારી વસ્તુ છે. તમે જે વસ્તુ કીધી એમાં પણ હું એક વસ્તુ એ પણ ઉમેરીશ કે માત્ર આપણા ઘરના ઘર હતું જે ટેકનોલોજી જે છે, જે વસ્તુ, જે સાધન જે છે એની જ વાત નથી. ઘણા બધા એવા પણ કલાકારો છે કે જે વેસ્ટ મટીરિયલને વેસ્ટમાંથી બેસ્ટ બનાવે છે you through to technology. હવે ઘણા બધા લોકોને એ નહીં ખબર હોય કે જે આપણે જે બોક્સીસ જે આવે છે, કર્ટન બોક્સીસ આવે છે, સાબુના બોક્સીસ જે સારા સારા આવે છે, અંદરથી પ્લાસ્ટિક કોટેડ આવે છે, લોકો એને ફેંકી દે છે. હવે એનો પણ એક જે છે એનો તમે સારો યુઝ કરી શકો છો. હવે મેં એક વિડીયો જોયો હતો કે જયારે ઇલેક્ટ્રિકમાંથી શોર્ટ આવતા હતા અને પછી લાઇટ ચાલુમાં પ્રોબ્લેમ થતા હતા. તમે એક વિડીયો જોયો કે જો તમારા ઘરમાં પણ આવું બધું થતું હોય તો તમે એક બોર્ડશીટ લો અને બોર્ડશીટને તમે આમ ઊંધી ચોંટાડી દો, પછી તમે એમ કરો તો એ પાણી જે શોષાઈ જશે, તમને શોર્ટ નહીં લાગે. યાર, આ તો યાર જબરું આઈડિયા છે યાર, કે સાબુનું બોક્સ આટલું બધું કામ આવી શકે છે. એટલે આ જે આને જુગાડ તો ન જ કહી શકાય, ખરેખર એનું સ્તર ઘટાડવા જેવું છે. આને ટેકનિકની હાઈટ કહેવાય, ટેક હાઈટ કહી શકાય. માત્ર આ એક વસ્તુ નથી, ઘણી બધી એવી વસ્તુઓ છે. હવે તમને ખબર હોય તો આપણે બારીમાં અને પડદાની આજુબાજુમાં પેલા સ્પાઇક્સ આવે છે કે જેથી કરીને કોઈ કબૂતર કે કોઈ પંખી કે કોઈ ન આવી શકે. હવે મેં એક વિડીયો એવો પણ જોયો હતો કે જેમાં એ સ્પાઇક છે ઘરે બનાવે છે. તો મેં કીધું How it possible કે આપણે જે પ્લાસ્ટિકના જે બધી વસ્તુઓ ફેંકી દઈએ છીએ એને બધાને કટ કરવાની, પછી એને ઈ શેપની અંદર વ્યવસ્થિત કરવાની, પછી એને મૂકી દેવાની. એટલે જે પેલું પંખી છે એને લાગે પણ નહીં, કારણ કે સ્પાઇક એકદમ હાર્ડ આવે, એને લાગે પણ નહીં, એને ખબર પડે કે આ જગ્યાએ આપણે નથી બેસવાનું. મેં કીધું યાર, આ તો બહુ ઇકો ફ્રેન્ડલી વસ્તુ છે. એટલે જેમ જેમ આ ટેકનોલોજી અપડેટ થતી ગઈ, જેમ જેમ આપણે એક એરામાંથી બીજા એરામાં જતા ગયા, તેમ દેશી ટેકનોલોજીએ પણ પોતાનું સ્વરૂપ બદલ્યું એવું કહી શકાય. અને આ બધી દેશી ટેકનોલોજી છે, બસ આપણે એના ઇનોવેશન્સને વાઇડ કરવાની જરૂર છે. આપણે એને જુગાડુ ટેકનિક કે જુગાડુ પેલું ટેગ લગાડવાની જરૂર નથી. માત્ર આ વસ્તુમાં નથી સાહેબ, આપણે જે ટેકનોલોજીના જે મહાન બધા મોટા મોટા ટેકનોક્રેટ્સ છે, જે આપણા ઇન્ડિયાને ઇન્ડિયાની બહાર રિપ્રેઝેન્ટ કરે છે કોડિંગમાં, ટેકનોલોજીમાં, પ્રોગ્રામિંગમાં, ગ્રાફિક્સમાં, એમાં પણ ઘણા બધા આવા જુગાડ કરેલા છે, ઘણા બધા આવા ટેક હાઇટ કરેલા છે કે આમ નથી થતું તો હવે આમાં ટ્રાય કરીએ, આમ નથી થતું તો હવે આમાં ટ્રાય કરીએ. હવે આપણે પેલું જે બજાજ સ્કૂટર આવતું, હવે જે લોકોને બજાજ સ્કૂટર ખબર હશે એને ખબર હશે કે સ્કૂટર ચાલુ કરીએ એટલે એને થોડુંક આમ નમાઈ દે એટલે ટેન્કમાં બધું ફીલ થઈ જાય, અને પછી એને કિક મારો તો એક કિકે ચાલુ. તો આવા તો ઘણા બધા એવા ટેકનિક છે. હવે જે બજાજ કંપનીએ જેને બનાવ્યું એને આ ટેકનિક કદાચ નહીં ખબર હોય. તો આ વસ્તુ બહુ ઇનોવેટિવ છે અને આ વસ્તુ ખરેખર ઘણી બધી રીતે કામ કરે છે.
હા
હવે મેં જોયું હતું કે ચાર્જિંગ પોઈન્ટ હોય ને આજુબાજુમાં મોબાઈલ રાખવાની જગ્યા ન હોય, તો અમુક યુથે એવો પણ જુગાડ કરેલો કે ચાર્જિંગ પોઈન્ટ હતો એની ઉપર પેલું માથામાં નાખવાનું જે રબડ આવે ને ગર્લ્સનું, એ મોટું રબડ એને નાખી દીધું ને એની વચ્ચે મોબાઈલ મૂકી દીધું ને પછી આખે આખું આમ પ્લગ કરી દીધું, એટલે મોબાઈલે પડે ને ચાર્જિંગ હતું. મેં કીધું વાહ, આવી હેક તો ખરેખર કોઈ અલગ જ દિમાગ વાળા કરી શકે. જેમ કે પેલો આપણે થ્રી ઇડિયટ્સમાં પેલો રેન્ચો જોયો હતો કે પેલી આપણે સાયકલ આમ આમ ફેરીએ ને ઓમાંથી રૂ કંતાય.
હા
તો આવું તો ઘણું બધું આપણા દેશમાં છે.
હા.
બસ એક વસ્તુ એ છે કે એની ઓથેન્ટિસિટી માટે ક્યાંક સવાલ છે, એની પોપ્યુલારિટી માટે ક્યાંક સવાલ છે. એના ખાલી ડાન્સ કરતા વિડીયો હોય કે આપણા પાસે કોઈ ટેકનિક્સ હોય તો આપણે કોઈ ટેલેન્ટ શો સુધી પહોંચી નથી શકતા, અને ટેલેન્ટ શો સુધી કોઈ એનું એવું ધ્યાન પણ નથી હોતું કે ભાઈ કોઈ કેવું થઈ શકે.
મેં જે આ રેન્ચોની વાત કરી ને આજે સોનમ વાંગચુકની એ જે સાયકલ વાળી વાત કરી, તો ઘણાને કદાચ હવે તો આપણે યુઝ એન્ડ થ્રો વાળી વાત થઈ ગઈ કે છરી છે એ એકવાર ખરીદી અને પછી જો એની ધાર છે આપણે કામ ન લાગે તો આપણે ફેંકી દઈએ છીએ. પણ પહેલાના સમયમાં એવું હતું, તમે જુઓ વિરલભાઈ, આપણે જે વચ્ચે પણ એકવાર વાત કરી હતી કે સંસ્કૃતિ ટેકનોલોજી સાથે જોડાયેલી છે, એટલે એ રીતે કે કોઈ પણ વસ્તુને ફેંકવા કરતા એનો કેમ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ ઉપયોગ થઈ શકે એવું વિચાર હતું. તો સંબંધોમાં પણ એવું હતું કે બને ત્યાં સુધી કોઈ સંબંધને તોડવો નહીં અને એનો આપણે પ્રયત્ન કરો કે ટકી રહે. તો એવી એક વસ્તુ હતી છરી. છરીની ધાર છે એ કાઢવા માટે છે ને ગલીએ ગલીએ લોકો આવતા હતા સાયકલ લઈને, અને એ સાયકલમાં એ પેડલ મારે ઉપર બેસીને એની પેલી જે ઘર્ષણ થાય એમાંથી છરીની ધાર કાઢતા હતા. તો આ પણ એક ટેકનોલોજી થઈ કે આ રીતની સાયકલનું વ્હીલ ચાલે અને એમાંથી જે આખું ટોર્ક, જે કંઈ આપણે ટેકનિકલ ભાષામાં કહેવાતું હોય, એના કારણે એ થાય.
હા,
તો એ પ્રકારનું જે પછી સોનમ વાંગચુકની વાતમાં પણ આપણને થ્રી ઇડિયટ્સમાં દેખાયું.
આવું તો બીજું એક પણ એની સાથે એ પણ હું જોડી શકું સર, કે આપણે ખબર હોય તો પેલા જે તેલના ડબ્બા આવતા, જે અત્યારે જે સાઈઝના આવે છે એ જ સાઈઝના આવે છે. તેલના ડબ્બામાં તો કોઈ જાતનો ફેર પડ્યો નથી, ઉલટાના પ્લાસ્ટિક આવવા માંડ્યા હવે તો.
હા,
તેલના ડબ્બા જયારે સંપૂર્ણપણે ખાલી થઈ જાય ત્યારે એને તડકે સુકવવામાં આવતા, કારણ કે એમાંથી બધું તેલ ઓસરી જાય. પછી એને ખોલવામાં આવતા, પછી ચારે સાઈડ ખોલીને એની પાછી સુપડી બનાવવામાં આવતી. તો આપણે જે એને કહેવાય ને કોઈ પણ વસ્તુ, ખરેખર આ આપણે ગુજરાતમાં જ આ વસ્તુ છે. હવે તમે અત્યાર સુધીમાં ક્યારેય બીજા કોઈ રાજ્યમાં એવી સુપડી નહીં જોઈ કે જે પતરાની હોય.
ગુજરાતમાં જ છે.
હવે આપણે એમ કહીએ પતરાની થોડી સુપડી હોય, અરે તેલના ડબ્બામાંથી પતરાની સુપડી બને, અને એ સુપડી એકદમ શાર્પ હોય કે તમે ખાલી આમ એક વખત આમ કરો ને એટલે આખે આખો બધો કચરો ઓટોમેટિકલી એમાં શિફ્ટ થઈ જાય.
હા. <laughs>
આજે પ્લાસ્ટિકના પેલા ઓલા આવી ગયા તો એમાં પાછું બે વાર ચેક કરવું પડે કે બરાબર કચરો આવ્યો કે. તો આ ઇનોવેશન્સની દુનિયા છે ને સાહેબ, આપણા ઇમોશન્સ ને આપણી હિસ્ટ્રી જોડે બી કનેક્ટેડ છે, કે માત્ર ઇનોવેશન્સ જ નથી એમ.
આ રોબોટની અત્યારે વાત થાય છે, રોબોટની અત્યારે વાત થઈ છે, પણ હવે ચાડીઓ તમે જુઓ તો શું છે એક જાતનું,
હા
ખેતરમાં ચાડીઓ રાખવામાં આવે જેથી પક્ષીઓ છે એ ભાગી જાય.
હા, એ પણ પેલો રોબોટ છે ઈ.
હા, એમાં ભલે પેલું કઈ પ્રોગ્રામિંગ નથી, પણ એક જાતનો રોબોટ જ છે ને એ તો.
હા, 100%, 100%. અરે સર, એક વિડીયો એ પણ આવ્યો હતો જે નાના બાળકો પેલા રિમોટ વાળી કાર ચલાવતા હોય છે, ટેન્ક ચલાવતા હોય છે, પછી પેલા મોટા મોટા ઓલા કન્ટેનર ટાઈપ ટ્રક ચલાવતા હોય છે. તો ઘણા એક વિડીયો એવો પણ બનાવ્યો હતો કે ભાઈ તમારે કોઈ પણ ભારી વસ્તુ છે કે જે બાળકોથી ન ઉપડતી હોય, એ ટેન્કમાં નાખીને રિમોટ આમ કરેલી, ટેન્ક પાછી અહીંયા મૂકી આવે. યાર આ તો બધું જબરદસ્ત ઇનોવેશન આવે છે. એટલે આ વસ્તુ ઇનોવેટિવ છે, પણ આપણે એમાં એવું થાય છે કે એની ઓથેન્ટિસિટી માટે ઓલું નથી થતા, અને ખરેખર આ વસ્તુ થવી જોઈએ અને એને પ્રમોટ કરવું જ જોઈએ.
<laughs>
આ એક નહીં કોઈ પણ ઓલામાં હોય એને પ્રમોટ કરવું જ જોઈએ.
એને ચેનલાઇઝ કરવાની જરૂર છે.
અને
અને ખરેખર તો જે સરકારના ડિપાર્ટમેન્ટ હોય કે બીજા કોઈ એવા હોય સ્ટાર્ટઅપ, એને આવા વિડીયો જોઈને એને આઈડેન્ટિફાઈ કરીને એને પ્રમોટ કરે તો કેટલો બહોળો પેલું થાય.
એનાથી
ઘણી બધી ટેકનોલોજી આ ઘરગથ્થુ જુદી વાત છે, પણ ક્યાંકથી તો વિચાર આવે છે ને, લોટ બાંધવાનું મશીન, રોટલી વણવાનું મશીન, આ બધું ક્યાંકથી તો આવે છે ને. પહેલાના સમયમાં જે આપણે અત્યારે ફ્રીજ જોઈએ છે, પણ પહેલાના સમયમાં જે કબાટ બનાવવામાં આવતા હતા, જાળીવાળા, ઉપરના ભાગે જાળીવાળા કબાટ રહેતા હતા, તો આ બધી વસ્તુ છે એમાં પણ ઠંડી રહેતી જ હતી. આપણે ત્યાં માટલું છે એ પણ એક જાતની ફ્રીજની જેવી જ ટેકનોલોજી છે, જે એમાં કાણા હોય છે, એ બધું કંતાન રાખવામાં આવે છે, જેના કારણે એક અદ્ભુત કુંભારથી શરૂ થાય, માટી લાવીને ઘડો ઘડે, માટલું બનાવે, એને પકવે, ત્યારથી માંડીને પછી એને આખું કંતાનથી રાખવું, તો એ આખી ટેકનોલોજી છે.
100% સાહેબ. હવે આ વસ્તુની અંદર એક બીજી એક સિરીઝ એ પણ એડ કરું કે આપણે અત્યારે એક ડિજિટલ યુગમાં આવી ગયા છે, વાયરિંગના યુગમાં આવી ગયા છે અને હવે તો બધું વાયરલેસ થતું જાય છે. તો અત્યારે ઘણા બધા એવા ડિવાઇસીસ આપણા બધાના ઘરમાં હશે કે જેના હેન્ડ્સફ્રી તૂટી ગયા હશે, વાયર નીકળી ગયા હશે, વાયર કઈ રિયુઝેબલ નહીં હોય. એક રીલ્સ મને એવું પણ આવી હતી કે જે આપણા જે બધા વાયર જે છે, જે ક્યાંય યુઝ નથી થતા, એને બધાને જોઈન્ટ કરી એના ઉપર થોડુંક અમથું રેણ કરી એને મજબૂત કરી અને આખી આખી વર્ગણી બનાવી દીધી. મેં કીધું વાહ, આ તો બહુ સારો આઈડિયા છે. અને પાછો બીજો એક ફાયદો એ પણ થયો કે એ ચોમાસામાં ભીની થાય તો એમાંથી પાણી પણ ઝડપથી નીકળી જાય, તડકો લાગે તો એ ઝડપથી કટાય પણ નહીં, અને અંદર તાર હોવાની તો કોઈ શક્યતા જ નથી, કારણ કે હવે તો ફાઈબર ઓપ્ટિક આવી ગયા, એટલે તૂટવાનો કોઈ જાતનો ચાન્સ નહીં. મેં થઈ ગઈ. તો આવી તો ઘણી બધી વસ્તુનું ઇનોવેશન છે. આપણે મોટા ભાગે એવું હોય છે કે પેલી ચાળણી હોય ગાળવાની, એમાંથી કઈ કચરો થઈ જાય તો આપણે એને ઊંધું કરીને આમ ઝાટકી દે ને પાછું એ જ રીતે વસ્તુ થઈ જાય. પણ એની નીચે પણ આપણે નાનકડો એવો રૂમાલ બાંધી દઈએ તો ડબલ ફિલ્ટર થઈ જાય. આ વસ્તુ મને રીલ્સે શીખવાડી કે ડબલ ફિલ્ટરેશનની તો ખરેખર જરૂર જ નથી, નીચે રૂમાલ નાખી તો ડબલ ફિલ્ટર થઈ જાય. એટલે આ ઘણા બધા ઇનોવેશન છે કે જેને આપણે એક્સપ્લોર કરી શકીએ છીએ, એક્સપાન્ડ પણ કરી શકીએ છીએ. અને આ એક એવી ટેકનોલોજી છે કે જે કોઈ કિતાબમાં નથી, કોઈ યુનિવર્સિટીમાં નથી અને કોઈ રેફરન્સ બુકમાં કોઈ શીખવાડતું પણ નથી. આ ઇનબિલ્ટ આવતી ટેકનોલોજી હજારો લોકો સુધી એક્સપાન્ડ થાય છે અને એક્સપેક્ટ પણ થાય છે. ખાલી એક્સપાન્ડ થવાથી કંઈ નથી થતું, લોકો એને એક્સેપ્ટ કરે એ પણ ઘણું મહત્વનું હોય છે અને એમાં જ એની જીત લખેલી હોય છે. હવે કોઈને એવોર્ડ મળે કે ન મળે એ તો કોઈ સંસ્થા નક્કી કરે, એના માપદંડ નક્કી કરે. પણ આજે એક રીલ્સ જોઈને એક માણસને તેમ છતાં એને મોબાઈલ ચાર્જ કરતા આવડી જાય, સ્ટેન્ડ ન હોય તેમ છતાં એને મોબાઈલ ભરાવતા આવડી જાય. તો આ એક પ્રકારનું એક્સેપ્ટન્સ છે, એક પેઢીનું બીજી પેઢી સાથે અને બીજી પેઢીનું ઇનોવેશન સાથે. આના સાયકલને ખરેખર આપણે એક્સપ્લોર કરવાની જરૂર છે.
મેં એક વિડીયો એવો જોયો હતો કે એક બેન છે, કપડાં ધોતા હોય છે, તો એને સામે મોબાઈલ દેખાય એ માટે એક આખું કંઈક એવી વ્યવસ્થા કરે કે આખો મોબાઈલ ત્યાં આમ રહે એવી રીતે ટીંગાયેલો હોય. આવા તો ઘણા બધા વિડીયો છે કે જેમાં એ ટેકનોલોજી, એનું સાયન્સ પણ એમાં આવી જાય છે, ટેકનોલોજી પણ આવી જાય છે.
હા,
એ આખું ગણિત અને એ બધું એમાં ઉપયોગમાં આવે છે. હવે આજના આપણે પ્રશ્ન લઈએ, જયંતિભાઈ કરમઠિયાનો પ્રશ્ન છે. પ્રશ્ન એવો છે કે હવે વાઈફાઈ માઉસ આવે છે તો એમાં લાઇટ છે એ બ્લિંક થાય છે, પણ માઉસ છે એ ચાલતું નથી, તો એના માટે શું કરવું?
હા, બહુ સરસ સવાલ છે. વાઈફાઈ માઉસની અંદર જો લાઇટ બ્લિંક થતી હોય અને એને એ ઓપરેટ ન થઈ શકતું હોય તો એની પાછળના પેલા મુખ્ય બે રીઝન છે. એક તો પેલા તમારું જે માઉસ કોર્ડલેસ જે છે, વાયરલેસ માઉસ છે, એના સેલ ચેક કરી લો કે સેલ પ્રોપરલી કામ કરે છે કે નથી કરતા. અને જો સેલ પ્રોપરલી કામ કરતા હોય ને તેમ છતાં પણ ન ચાલતું હોય તો દરેક માઉસની, દરેક ડિવાઇસની એક ફ્રીક્વન્સી સેટ હોય છે. જે ફ્રીક્વન્સીની અંદર વાઈફાઈનું રાઉટર અને વાઈફાઈની જે ફ્રીક્વન્સીનો જે એરિયા છે અને માઉસ છે અને માઉસની ફ્રીક્વન્સીનો જે આખો ડાયામીટર છે એ બે મેચ થાય છે. જો એ ફ્રીક્વન્સીમાં આવતું હશે તો જ ને તો જ એ માઉસ તમારા એરિયામાં કામ કરશે. ઘણી વખત એવું હોય છે કે આપણે વાઈફાઈ તો લગાવી દઈએ છીએ પણ એના હર્ડલ જોતા નથી, એના એન્ટેના કઈ દિશામાં ઉપર જાય છે, કઈ દિશામાં મૂવ થાય છે એ આપણે નથી જોતા. બસ વાઈફાઈ આવી ગયું, આપણા મોબાઈલમાં આવી ગયું એટલે વાત ખતમ. એવું નથી હોતું. દરેક વાઈફાઈની એક ફ્રીક્વન્સી હોય છે અને વાઈફાઈનું નામ જ એવું છે કે વાયરલેસ ફિડેલિટી. હવે ઘણા લોકો આને ફ્રીક્વન્સી કહે છે. આ ફ્રીક્વન્સી છે એમાં ના નહીં, પણ ફ્રીક્વન્સી એ રિલીઝ કરે છે ને તમને એમાંથી ડેટા આપે. હવે જ્યાં માઉસને રિલીઝ કરવાની કે એને રિસીવ કરવાની કેપેસિટી નહીં હોય તો એ માઉસ તમારા સેલ ચાલુ હશે તો પણ એ કામ નહીં કરે. બેટર વે છે એને એ ચેક કરો કે એની ફ્રીક્વન્સી શું છે અને એ ફ્રીક્વન્સીમાં એ માઉસ છે કે નહીં. બીજી વસ્તુ કે જે લાઇટ બ્લિંક થાય છે એનો મિનિંગ એવો નથી હોતો કે માઉસ ચાલુ પણ છે, આ ખરાબ થઈ ગયું છે, એવું નથી હોતું. માઉસ ઘણી વખત ચાલુ જ હોય છે, એના ઓપરેટ બી ચાલુ જ હોય, એની ક્લિકિંગ બી પ્રોપરલી થતી હોય છે, પણ એના જે ઇનપુટ હોય છે જ્યાંથી તમારે એના સિગ્નલ રિસીવ થતા હોય છે, જેમાંથી તમારે એને ઓપરેટ કરવાનું છે, એ ડિવાઇસમાં પણ ઘણી વાર પ્રોબ્લેમ હોય. જો મોનિટર કેચ ન કરે અથવા તો ટીવી કેચ ન કરે તો એ વસ્તુ એમ થાય કે આ બગડી ગઈ છે. પણ આ મલ્ટી મોડ ફેસિલિટી છે કે જે એક મોડમાં ખરાબ થાય તો એની અસર બીજા ચાર મોડમાં થઈ શકે છે. આ વસ્તુ માટેની બે જ વસ્તુ બે જ છે કે તમે એને પહેલા ફ્રીક્વન્સીમાં ચેક કરો, તમે એના સેલ ચેક કરો ને પછી એને ઓપરેટ કરો. બની શકે એવું હોય કે તમારા માઉસ ને બધું ડિવાઇસ બરોબર હોય પણ તમારું મોનિટર અથવા તો તમારું કીબોર્ડ અથવા તો તમારું જે પીસી કે જેમાં તમે એને ઓપરેટ કરો છો એ એને લેવા માટે સક્ષમ ના હોય. આ વસ્તુ ઘણી વખત બનતી હોય છે, ખાસ કરીને જ્યારે સીસીટીવી જે લોકોનું ઇન્સ્ટોલેશન હોય છે, જે લોકોની સોસાયટીમાં સીસીટીવી ઇન્સ્ટોલેશન હોય છે, તેમાં બતાવે કે ભાઈ મોબાઈલમાં તો બધું બતાવે છે પણ માઉસ કેમ નથી ચાલતું? તો માઉસ એ વાઈફાઈની ફ્રીક્વન્સીના કારણે ન ચાલતું હોય. હાયર ફ્રીક્વન્સી થાય તો પણ ના ચાલે, લો ફ્રીક્વન્સી થાય તો પણ ના ચાલે. એની એક્ઝેક્ટ દાયરામાં ફ્રીક્વન્સી આવે તો જ એ ચાલે.
હવે મારો જે એક અનુભવ છે ને મારું જે કંઈ નાનકડું જાણકારી છે, આ ઝેબ્રોનિક્સનું માઉસ છે. હવે આમાં છે ને આ સેલ છે.
હમ.
અહીંયા તમે પહેલા તો ફૂંક મારી અને કચરો કઈ અંદર ગયો હોય તો એ જોઈ લો. હું મારો અનુભવ ઉપરથી કહું છું. અને આ જો લાઇટ અત્યારે બ્લિંક થઈ રહી છે, કદાચ દેખાતી હોય તો.
બરાબર.
હમ હમ હા, બરોબર છે.
હવે આ ન ચાલતું હોય તો આમાં એક વસ્તુ એ છે, મારી જે અનુભવ સિદ્ધ વાત છે કે આને પહેલા તો સેલ કાઢી લ્યો અને આનું જે ડોંગલ આવે છે એ ડોંગલ પણ કાઢી લ્યો. આ નાનકડું એવું ડોંગલ આવે છે, એ ડોંગલ કાઢી લેવાનું. પછી આને છે ને આ જે સ્ક્રોલ છે એ અને રાઈટ ક્લિક બે સાથે દાબવાનું અને એ સાથે દાબી અને એને રિલીઝ કરી દેવાનું. એટલે એ કર્યા પછી આની અંદર સેલ ઇનપુટ કરવાનો, સેલ નાખવાનો અને પછી ડોંગલ નાખવાનું. તો આ રીતે કરવાથી ચાલુ થઈ જાય છે. આ ઝેબ્રોનિક્સ માઉસવાળાએ પોતે આ વસ્તુ ગાઈડ કરેલી છે મને. એટલે આ પણ એક ઉપાય છે જે વિરલભાઈ કીધું એ તો છે જ, પરંતુ આ એક અનુભવ સિદ્ધ ઉપાય છે. તો આ હતી આજની આપણી ચર્ચા. તમારે કોઈ ટોપિક ઉપર અમારી પાસે ચર્ચા કરાવવી હોય, જાણવું હોય તો, અને કોઈ પ્રશ્નનો જવાબ જોતો હોય કોઈ ટેકનોલોજીની બાબત ઉપર, તો નીચે અમારા નંબર આપેલા છે મારા અને વિરલભાઈના, એના ઉપર તમે અમને સૂચન કરી શકશો. આવતા એપિસોડમાં ફરીથી મળીશું, ત્યાં સુધી અમને રજા આપો. ધન્યવાદ વિરલભાઈ, નમસ્તે.
નમસ્તે.